નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. દેશ અને દુનિયામાં કોરોનાએ ફરી માથું ઉચકતા ક્યાંક આરોગ્ય વિભાગની ચિંતામાં વધારો થયો છે, કારણ કે દિવસે દિવસે કેસમાં વધારો થઈ રહ્યો છે. ગુજરાત રાજ્યની વાત કરીએ તો ગુજરાતમાં પણ કોરોનાએ ફૂફાડો માર્યો છે, કારણ કે કોરોનાના નવા એકસો સિત્તેર કેસ એક જ દિવસમાં નોંધાયા અને આ સાથે જ આ એક્ટિવ કેસની સંખ્યા સાતસો સત્તર સુધી પહોંચી ગઈ છે. દરરોજ નવા નવા જે કેસ સામે આવી રહ્યા છે, અમદાવાદ, રાજકોટ, સુરત સહિતના શહેરોમાં ફેલાવો વધારે જોવા મળી રહ્યો છે. એક સપ્તાહમાં એક્ટિવ કેસની સંખ્યામાં ત્રણ ગણો વધારો થયો છે. રાજકોટમાં કોરોનાના નવ, સુરતમાં આઠ કેસ નોંધાયા છે, તો ભાવનગર, મહેસાણામાં પણ છ છ કેસ એક એક દિવસમાં જે નોંધાયા છે અને એ સાથે જ આ સંખ્યા એકસો સિત્તેર સુધી પહોંચી ગઈ છે. કુલ એક્ટિવ કેસની સંખ્યા સાતસો સત્તર સુધી પહોંચી ગઈ છે. એટલે હાલ જે કોરોનાને લઈ જે સ્થિતિ જોવા મળી રહી છે, આ સ્થિતિ જોતા લાગી રહ્યું છે કે કોરોનામાં સતત વધારો થઈ રહ્યો છે અને આ કોરોનાએ જ હવે ક્યાંક ને ક્યાંક લોકોની ચિંતામાં વધારો કરી દીધો છે. સમગ્ર દેશમાં એક્ટિવ કેસની સંખ્યા પાંચ હજાર સાતસો પંચાવન સુધી પહોંચી ગઈ છે. કેરળ એક એવું રાજ્ય છે કે જેમાં સૌથી વધારે કોરોનાના કેસ સમગ્ર દેશમાં જોવા મળી રહ્યા છે અને ત્યારબાદ ગુજરાતમાં પણ સાતસો સત્તર સુધી સંખ્યા પહોંચી ગઈ છે, એટલે ગુજરાત પણ બીજા નંબર પર પહોંચી ગયું છે. પશ્ચિમ બંગાળ છે તે ત્રીજા નંબર પર હાલ દેશમાં છે. કોરોનાની સંખ્યામાં છસો ને બાવીસ જેટલા એક્ટિવ કેસ પશ્ચિમ બંગાળમાં જોવા મળી રહ્યા છે. એટલે જે પરિસ્થિતિ હાલ કોરોનાની જોવા મળી રહી છે તે જોતા એવું લાગી રહ્યું છે કે જે બહારથી આવતા લોકો છે તેને લઈ કોરોના વધારે સ્પ્રેડ થઈ રહ્યો છે અને જેના કારણે જ આ સંખ્યા વધી રહી છે. ઘણા લોકો હોમ આઇસોલેટ જોવા મળી રહ્યા છે, તો ઘણા લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી રહ્યા છે. સ્થિતિ લોકોની સુધારા પર છે, પરંતુ જે પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે તેને લઈ ક્યાંક ને ક્યાંક આરોગ્ય વિભાગ એટલા માટે ચિંતિત બન્યું છે, કારણ કે હવે બે થી ત્રણ દિવસની અંદર રાજ્યમાં શાળાઓ શરૂ થવા જઈ રહી છે. જ્યારે બાળકો શાળાએ જશે ત્યારે શું પરિસ્થિતિ થશે, ત્યારે શું કોરોનામાં વધારો થશે? કારણ કે સોમવારથી જે રીતે મોટાભાગની સ્કૂલ ખુલી રહી છે, પરંતુ આરોગ્ય વિભાગનું આ અંગે, તંત્રનું આ અંગે કોઈ ખાસ આયોજન જોવા નથી મળી રહ્યું. એટલે વાલીઓ પણ એટલા માટે ચિંતિત છે, કારણ કે સ્કૂલ ખુલે તે પહેલા જ એક દસ વર્ષથી નીચેના બાળકને કોરોના પોઝિટિવ આવ્યો છે, એટલે વાલીઓ પણ એટલા માટે ચિંતિત બન્યા છે કે ખાસ કરી સ્કૂલ ખુલ્યા બાદ શું થશે, શું ખરેખર કોરોનાના એક્ટિવ કેસમાં વધારો થશે? આ સિવાય સવાલ અહીં એ છે કે શું સ્કૂલમાં માસ્ક ફરજિયાત કરવું પડશે? કારણ કે બાળકો એક સાથે જે ક્લાસમાં બેસી અને સ્ટડી કરી રહ્યા હોય છે અને તે સમયે એકબીજાના જે શરદી ખાંસી જેવા લક્ષણોના કારણે કોરોના સ્પ્રેડ થવાની શક્યતા વધી જતી હોય છે. જો બાળકોમાં આ કેસ, એક્ટિવ કેસની સંખ્યા વધે તો ખાસ કરી સ્કૂલે જતા બાળકોને વધારે પરિસ્થિતિ ખરાબ થાય. વાલીઓ ચિંતિત છે કે સ્કૂલ ખુલ્યા બાદ શું થશે, એટલે તેને લઈ તંત્ર દ્વારા કે આરોગ્ય વિભાગ દ્વારા ખાસ કરી શું આયોજન કરવામાં આવ્યું છે તે પણ અહીં એક સવાલ થઈ રહ્યો છે. આપણે વાત કરીએ ગુજરાતમાં જે રીતે સાતસો સત્તર જેટલા એક્ટિવ કેસ છે, રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં એક જ દિવસમાં નવ જેટલા કોરોનાના પોઝિટિવ કેસ નોંધાયા હતા. જો કે આરોગ્ય વિભાગ હાલ તો પોતાની તમામ કામગીરી કરી રહ્યું છે, દર્દીઓની સ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે અને આ સિવાય જરૂરી તબીબી સેવા દર્દીઓ સુધી પહોંચાડવાના પ્રયાસ પણ કરવામાં આવી રહ્યા છે. સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓની તબિયત વારંવાર પૂછવામાં આવી રહી છે, તબિયત સ્થિર હોવાનું પણ સામે આવી રહ્યું છે. જ્યારે હોમ આઇસોલેશનમાં રહેતા દર્દીઓને પણ તબીબી સલાહ અને દેખરેખ હેઠળ હાલ તો રાખવામાં આવી રહ્યા છે. એટલે આરોગ્ય વિભાગ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે, ખાસ કરી સર્વેલન્સ અને સેમ્પલિંગની કામગીરીને સઘન બનાવવામાં આવી છે. જે પણ લોકો વેકેશન કરવા માટે કે પછી ફરવા માટે અન્ય બહારના સ્થળોએ જતા હોય છે અને ત્યાંથી પોતાના સિટીમાં જે પરત ફરી રહ્યા છે, આવા લોકો મારફતે જ્યારે કોરોના વધારે ફેલાઈ રહ્યો છે ત્યારે આવા લોકોની ટેસ્ટિંગની કામગીરી ખાસ કરી સઘન બનાવવામાં આવી છે. અને આ કોરોનાના સંક્રમણને અટકાવવા માટે આરોગ્ય વિભાગ દ્વારા ટેસ્ટિંગ અને ટ્રેસિંગની કામગીરીને ઝડપી બનાવી છે. નવા કેસ નોંધાતાની સાથે જ સંપર્કમાં આવેલા વ્યક્તિઓને શોધીને પણ તેના ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે. કન્ટેનમેન્ટ ઝોન અને હોટસ્પોટ વિસ્તારમાં ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે. સર્વેલન્સ અને સેમ્પલિંગની કામગીરી સઘન બનાવવામાં આવી છે. આ ઉપરાંત લોકોને માસ્ક પહેરવા માટે પણ આરોગ્ય વિભાગ દ્વારા, તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. સામાજિક અંતર જાળવવા અને વારંવાર હાથ ધોવા માટે પણ કહેવામાં આવી રહ્યું છે. આ તમામ પગલાંનું સાવચેતીથી પાલન કરવામાં આવે તો ક્યાંક આ સંક્રમણને આપણે ધીમું પાડી શકીએ, અટકાવી શકીએ. અત્યારે જે રીતે સંક્રમણ ફેલાઈ રહ્યું છે તે જોતા થોડી ચિંતામાં તો વધારો ચોક્કસ થયો છે અને ખાસ કરી જ્યારે બાળકો શાળાએ જતા થશે, અત્યારે વેકેશન ચાલી રહ્યું છે એટલે બાળકોને લઈ ખાસ વાલીઓમાં ચિંતા નથી રહેતી, પરંતુ સોમવારથી હવે મોટાભાગની શાળાઓ ખુલી રહી છે ત્યારે જ્યારે બાળકો શાળાએ જશે ત્યારે શું કોરોનાના સંક્રમણમાં વધારો થશે, શું સ્કૂલમાં માસ્ક ફરજિયાત કરવું જોઈએ, આવા સવાલો અનેક થઈ રહ્યા છે. આ સિવાય પણ જો પરિસ્થિતિની વાત કરીએ તો ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પણ મીડિયા સાથે વાત કરી હતી અને આ જે વેરિયન્ટ છે, આ વેરિયન્ટ કોઈ ભયજનક ન હોવાનું પણ જણાવ્યું છે. એટલે લોકોને ગભરાવાની જરૂર ન હોવાનું કહ્યું છે, પરંતુ સાવચેતીના પગલાં તો લોકોએ રાખવા જ પડશે. જો કોઈ એવા લક્ષણો દેખાય તો પોતાને હોમ આઇસોલેટ કરી દેવા જોઈએ. અને આ સાથે જ ઋષિકેશ પટેલે એમ પણ જણાવ્યું કે રાજ્યનો આરોગ્ય વિભાગ છે તે કેન્દ્ર સરકાર સાથે સતત સંપર્કમાં છે. ગુજરાતમાં પણ કેસ વધી રહ્યા છે. આ સિવાય તાજેતરમાં જ સરકારે કોવિડ નાઇન્ટીન માટે મોક ડ્રીલ પણ કરી હતી અને આ મોક ડ્રીલ મુખ્યત્વે ઓક્સિજનના સપ્લાય માટે હતી. સિવિલ હોસ્પિટલમાં ત્રીસ બેડનો આઇસોલેશન વોર્ડ પણ તૈયાર છે. જરૂર પડે તો તાત્કાલિક બેડ પણ વધારવામાં આવે તેવી ક્ષમતા ઊભી કરવામાં આવી છે. એટલે ચારે તરફ ધ્યાન તો રાખવામાં આવી રહ્યું છે. લોકોને પણ સાવચેતીના પગલાં લેવા માટે અપીલ કરવામાં આવી રહી છે. અમદાવાદની વાત કરવામાં આવીએ તો ખાલી અમદાવાદમાં જ એકોતેર કેસ નોંધાયા હતા એક દિવસમાં. અમદાવાદમાં વધુ એક દર્દીનું કોરોનાના કારણે મૃત્યુ થયું છે. એક વીસ વર્ષીય યુવકનું કોરોનાથી મૃત્યુ થયું. અમદાવાદમાં હાલ બસો ને એક્યાસી જેટલા એક્ટિવ કેસ છે ને જેમાં સૌથી વધુ પશ્ચિમ ઝોનમાં પંચાણું કેસ, જ્યારે પશ્ચિમ ઝોનમાં છ્યાસી જેટલા કેસ પણ નોંધાયા છે. એટલે અમદાવાદમાં પણ દિવસે ને દિવસે જે કેસમાં વધારો થઈ રહ્યો છે તેને લઈ ખાસ કરી લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી રહી છે. અમદાવાદ જેવા શહેરમાં તો સૌથી વધારે કેસ નોંધાઈ રહ્યા છે, એટલે અમદાવાદના લોકોએ સાવચેતીના વધારે પગલાં લેવા પડશે. ખાસ કરી નાના બાળકો, વૃદ્ધ અને સગર્ભા જે મહિલાઓ છે તેને આ વધતા જતા કોરોના કેસની સામે સાવચેત રહેવાનું જણાવવામાં આવી રહ્યું છે. એટલે અત્યારે રાજ્યમાં કોરોનાની આ પરિસ્થિતિ છે. દેશમાં પણ કેરળ બાદ ગુજરાત એવું રાજ્ય છે જે બીજા નંબરે છે. ગુજરાતમાં ગુજરાતમાં જ એક્ટિવ કેસની સંખ્યા અત્યારે બતાવાઈ રહી છે અને એક એક દિવસમાં જે કોરોના કેસના આંકડાઓ સામે આવી રહ્યા છે, સંક્રમણ વધી રહ્યું છે, તેને લઈ તંત્ર દ્વારા, આરોગ્ય વિભાગ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગ પણ કામે લાગી ગયું છે અને જરૂરી તમામ પગલાં ભરવામાં આવી રહ્યા છે. ટેસ્ટિંગની કામગીરી પણ વધારી દેવામાં આવી છે અને જે એવા સ્થળો છે ત્યાં સર્વેક્ષણ પણ કરવામાં આવી રહ્યું છે. બહારથી આવતા એવા દર્દીઓનું ટેસ્ટિંગની કામગીરી પણ અમુક શહેરોમાં શરૂ કરી દેવામાં આવી છે. એટલે અમદાવાદ, સુરત, રાજકોટ, ભાવનગર, મહેસાણા જેવા શહેરોમાં અત્યારે એક્ટિવ કેસની સંખ્યા વધારે જોવા મળી રહી છે. સૌથી વધારે અમદાવાદ શહેરમાં આ સંખ્યા જોવા મળી રહી છે. લોકોને સાવચેત રહેવા માટે તંત્ર અપીલ કરી રહ્યું છે, આરોગ્ય વિભાગ પણ અપીલ કરી રહ્યું છે. એટલે નાના બાળકો, વૃદ્ધ મહિલાઓ, સગર્ભા મહિલાઓ, વૃદ્ધ લોકોએ પણ સાવચેત રહેવું પડશે. એટલે શાળા ખુલે એ પહેલા વાલીઓએ પણ સાવચેત રહેવું પડશે અને જો આ સંક્રમણ વધારે થાય તો શું શાળામાં પણ માસ્ક ફરજિયાત કરવું પડશે, તેવી પરિસ્થિતિનું સર્જન થઈ શકશે કે કેમ? સવાલ ઘણા બધા છે, પરંતુ સૌ કોઈએ આ મામલે અત્યારે તો સાવચેત રહેવાની જરૂર છે. સમાચારમાં અત્યારે બસ આટલું જ. અન્ય સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ Gujarat Samudayને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.